ઓમ ભાસ્કરાય વિદ્મહે મહાદુત્યાધિકરાયા ધીમહિ તન્નો આદિત્ય પ્રચોદયાત.
jay Bhetadiya Bhan. kathi ક્ષત્રિય Surya upasana પર્વ સાડા ત્રણ દિવસના ઉપવાસ જ્યારે પૂર્ણ થયા છે ત્યારે એવું જ સાડા પાંચ હજાર વર્ષ જૂનું પ્રાચીન અને chamtkarik surya mandir એટલે તીર્થધામ ભેટડિયા ભાણ મોટી બોરુ, જ્યાંના મહંત અને સૂર્ય ઉપાસક શ્રી ભાવિનભાઈ રાવલ સાહેબે સાડા ત્રણ દિવસ સુધી સૂર્ય ઉપાસના, ઉપવાસ અને સૂર્યા કરી સૂરજનારાયણને રીઝવવાનો પ્રયત્ન કરી વિશ્વ કલ્યાણ અર્થે સૂરજનારાયણના ચરણોમાં પ્રાર્થના મૂકી છે, જે આપણા માટે ગૌરવની વાત કહેવાય. આવો સર્વે સાથે મળી અને સૂરજનારાયણની ઉપાસનામાં જોડાઈએ. jay Bhetadiya Bhan.
તો બોલો શ્રી ભેટડિયા ભાણ સરકારની જય.